D N T V, a leading local news channel of Vadodara.
Faculty of performing આર્ટ્સના ગાયન વિભાગ દ્વારા વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગ દ્વારા સમીર દુબળેનું ચિંતન ઉપાધ્યાયનો વોઇસ ઓફ કલ્ચર અને ભારતીય સંગીત વિષય પર વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંગીત વિભાગ અધ્યક્ષ ડોક્ટર શ્રી રાજેશ કેડકરે ગાયન વિભાગની વિવિધ પ્રવૃત્તિઓ અંગે પરિચય આપ્યો હતો. પ્રોફેસર સમીર દુબળે પ્રારંભમાં પ્રસિદ્ધ રાગ બિલાસખાની તોડીમાં આલાપ અને છોટા ખ્યાલની બંદિશ માનો મોરી બાત બનાવારી ગાઈને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ ગાયકો માટે આવશ્યક અવાજ સાધનાના આવશ્યક તત્વો અંગે વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. અવાજ સાધના માટે આવશ્યક શરીરની બેઠક અને સ્થિતિ, શ્વસનની યોગ્ય રીત, શબ્દોચ્ચાર, ગાયનમાં ઉચ્ચાર, રિયાઝનો સમય, રિયાઝની રીત, ગુરુના સાનિધ્ય જેવા વિવિધ પહેલુઓ પર વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા.